13મી ફેબ્રુઆરી સમગ્ર વિશ્વમાં વિશ્વ રેડિયો દિવસ તરીકે મનાવાય છે. 13મી ફેબ્રુઆરી એટલે સંયુક્ત રાષ્ટ્ર રેડિયોની જન્મ તારીખ. આ દિવસે વર્ષ 1946માં સંયુક્ત રાષ્ટ્ર રેડિયોની શરૂઆત થઈ હતી. વિશ્વમાં લગભગ 44,000 જેટલા રેડિયો સ્ટેશન છે. વિકસિત હોય તેવા દેશોના લગભગ 75% ઘરોમાં રેડિયો અને પ્રસારણ ઉપલબ્ધ છે. વિશ્વ રેડિયો દિવસ નિમિત્તે આકાશવાણી અમદાવાદ દ્વારા આકાશવાણી બિલ્ડિંગમાં એક વિશેષ હેરિટેજ રેડિયો મ્યુઝિયમનું આયોજન કરાયું હતું.
કારણ કે અત્યારે આપણે ત્યાં રેડિયો છે, મોબાઈલમાં રેડિયો આવી ગયો છે, પણ આપણા દાદા દાદીને ત્યાં આપણા ગામમાં આવા જૂના રેડિયો હતા. જૂના રેડિયો એટલે હું 100 વર્ષ પહેલાંની વાત કરું છું, બરાબર છે? એ 100 વર્ષ જૂના રેડિયો અને એ વખતે કેવી ટેકનોલોજી હતી, વાલ ટેકનોલોજી, કે વાલ ગરમ થાય ધીરે ધીરે અને પછી રેડિયો ચાલુ થાય. દોરીવાળા રેડિયો હતા, બરાબર છે? બેટરીવાળા રેડિયો હતા. તો આ બધા જ જે યુનિક રેડિયો છે તે અમદાવાદની જનતા જોઈ શકે અને એ લોકો એને ફીલ કરી શકે બ્લેક એન્ડ વ્હાઇટ, કે હું નાનો હતો ને ત્યારે મેં આવો રેડિયો જોયેલો, અથવા તો અમે કદાચ આ ફોટામાં આ વિડીયો જોયેલો. તો એ બધા મેં ભેગા કર્યા અને એને આજે સામાન્ય જનતા માટે અમે એક દિવસ માટે ઓપન કરી દીધું. કાર્યક્રમને બહુ જબરજસ્ત રિસ્પોન્સ મળ્યો છે, કારણ કે લોકોએ પહેલી વાર જોયું કે આવા રેડિયો હતા અને આ રેડિયો ચાલુ હાલતમાં છે અને આ રેડિયોની એટલી સારી સાર સંભાળ રાખી છે કે કોઈ તરત જ એના પ્રેમમાં પડી જાય કે વાહ, સુંદર રેડિયો છે, એની જોડે સેલ્ફી લેવી છે.
જેમાં 100 કરતાં પણ વધુ હેરિટેજ રેડિયો આકાશવાણીમાં રાખવામાં આવ્યા હતા. આ જૂના જમાનાના અલગ અલગ બ્રાન્ડના રેડિયો અહીંયા જોવા મળ્યા.
ત્યારે એકવાર મને એવો વિચાર આવ્યો કે રેડિયોની ઇન્ડસ્ટ્રીઝ બનાવીએ અને એવા રેડિયા બનાવીએ કે જર્મનીવાળા, ઇંગ્લેન્ડવાળા આપણા ઇન્ડિયામાં લેવા આવે, એમ કે મારે મેડ ઇન ઇન્ડિયાના રેડિયો જોઈએ છે. પણ એ જ્યારે જોયું ને ત્યારે તો આ ટેકનોલોજી જે છે એ પૂરી થઈ ગયેલી હતી, રેડિયોની ટેકનોલોજી, વાલ્વ ટ્યુબ રેડિયોની. એટલે પછી મને એમ થયું કે જો આ ઇન્ડસ્ટ્રીઝમાં પડીશું તો આમાં પ્રોગ્રેસ નહીં થઈ શકે. એટલે મેં એને પ્રોફેશનની જગ્યાએ હોબી તરીકે એક્સેપ્ટ કરી લીધું અને હોબી તરીકે એક્સેપ્ટ કરી અને બહુ જ એકદમ જે પ્રીમિયમ ક્વોલિટીના રેડિયોઝ હોય છે કે જે શોર્ટવેવ રેડિયો જે હોય કે જેનું બ્રોડકાસ્ટિંગ લગભગ બંધ થવાના આરે હતું, એ રેડિયોનું કલેક્શન કરવાનું મેં શરૂ કર્યું.
સૌથી મહત્વપૂર્ણ વાત આપને જણાવીએ તો પહેલાં એક સમય હતો કે જ્યારે રેડિયો સાંભળવા માટે પણ લાયસન્સ લેવું પડતું હતું. લાયસન્સ ન લેવામાં આવે તો આ અપરાધ માનવામાં આવતો હતો. જો રેડિયો સાંભળવો હોય તો તેના માટે ચાર્જ પણ આપવો પડતો હતો. રેડિયો ખરીદવાનું પોસ્ટ વિભાગ લાયસન્સ આપતું હતું. જો કે ટીવીના આવ્યા બાદ અને લોકપ્રિયતા વધવાની સાથે જ રેડિયોને લાયસન્સ ફ્રી પણ કરી દેવામાં આવ્યો હતો. રેડિયો જનસંચારનું એક એવું માધ્યમ છે જેના દ્વારા અત્યાર સુધી અસંખ્ય લોકો સુધી સંદેશો પહોંચાડવામાં આવ્યો છે. ખાસ કરીને ગામડાઓ, શહેરો અને એવા સ્થળોએ રહેતા લોકો માટે કે જ્યાં સંદેશા વ્યવહારના અન્ય માધ્યમો સુધી પહોંચવું સરળ નથી. આ સ્થળોએ હજુ પણ સંચારનું મુખ્ય માધ્યમ રેડિયો જ છે.